હેલો દોસ્તો, શિયાળો આવી ગયો છે. આજે આપણે ગુજરાતી કુકિંગ વિથ કવિતામાં શીખવાના છીએ કે ઓથેન્ટિક ઊંધિયું કઈ રીતે બને છે અને આપણે કઈ કઈ વસ્તુનો યુઝ કરવાના છીએ. ડિટેલમાં વીડિયો રહેવાનો છે, સ્ટે ટ્યુન. નોટપેડ લઈને બેસી જાઓ અને તમને બધી સામગ્રી હું લખાવી દઈશ. આપણે અહીં લીધા છે અઢીસો ગ્રામ સુરણ અને સો ગ્રામ ગાજર, બંનેને મિક્સ કરીને લીધા છે. નેક્સ્ટ ઇન્ગ્રીડિયન્ટ છે કાચા કેળા. ત્રણથી ચાર આપણે કાચા કેળા લઈ લઈશું. બે શક્કરિયાનો યુઝ કરેલો છે, ડાઈસ કરેલા છે શક્કરિયા, મોટા મોટા ટુકડામાં કાપી લીધેલા છે. પછી આપણે લઈશું બસો ગ્રામ, બસોથી અઢીસો ગ્રામ ડેટી રીંગણા જે આવે છે, ડેટી રીંગણા. અઢીસો ગ્રામ રતાળું લીધું છે. એના પછી લગભગ આઠથી દસ બાફેલા બટાકા, એટલે કે અઢીસો ગ્રામ જેટલા બટાકા લીધા છે, પહેલાંથી બાફીને જ મૂકેલા છે, છાલ એની કાઢી લઈશું. પછી આપણે બે ટમેટાને કાપી લીધેલા છે, એક બીટરૂટ લીધેલું છે. અઢીસો ગ્રામ ફુલાવરને સાફ કરીને ટુકડા કરીને લઈ લઈશું. લગભગ ત્રણસો ગ્રામ લીલા લીલા દાણા, જેમ કે તુવેર છે, ચોળા છે, એ બધું આપણે લઈ લઈશું. પચાસ ગ્રામ વટાણા લીધા છે. એના પછી સો ગ્રામ લીલું લસણ કાપી લીધું છે. એક કપ ઝીણી સેવ લીધી છે, પતલી ઝીણી સેવ, અને એક કપ સિંગદાણા લીધા છે. આ ત્રણેય જ વસ્તુઓ આપણે રીંગણમાં મસાલો ભરવા માટે યુઝ કરીશું. એના પછી પચાસ પચાસ ગ્રામ કાજુ બદામ લીધા છે. એક લીંબુ લઈ લઈશું, એક આદુનો ટુકડો અને બે લીલા મરચાં લીધેલા છે. લગભગ ચારથી પાંચ સૂકા મરચાં લઈશું, ચાર પાંચ નંગ લવિંગ લઈશું, તજ લીધેલા છે અને પાંચથી છ લગભગ તજપત્તા લીધેલા છે. જીરું લીધું છે આખું અને થોડી રાઈ. એના પછી આવી જઈશું આપણે મુઠિયા બનાવવાની સામગ્રી પર. સો ગ્રામ ધાણા એટલે કે કોથમીર લીધેલી છે. સો ગ્રામ ભૈડું લઈશું, ઘઉંનું ભૈડું છે. ભૈડું યુઝ કરવાથી આપણા મુઠિયામાં સરસ એવું ટેક્સચર એડ થશે, તો ભૈડું લેવાનું ભૂલતા નહીં. એના પછી આપણે લગભગ અઢીસો ગ્રામ ઘઉંનો લોટ લઈ લીધો છે. એક કપ જેટલી મેથી લીધી છે, પચાસ ગ્રામ જેટલી. બે ટીસ્પૂન તલ લીધા છે, સો ગ્રામ બેસન લીધું છે અને એક ઈનો લીધું છે. તો આ છે આપણી સામગ્રી. ચલો હવે શરૂ કરીએ authentic gujarati undhiyu બનાવવા માટે. સૌથી પહેલાં આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવી દઈશું. બે મરચાં લીધા છે, એક આદુનો ટુકડો લીધો છે. બંનેને નાના નાના ટુકડા કરીને મિક્સી ગ્રાઇન્ડર જારમાં ભરી લઈશું અને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણી તૈયાર છે આદુ મરચાંની પેસ્ટ.
હવે નેક્સ્ટ સ્ટેપ, રીંગણમાં ભરવા માટેનો મસાલો તૈયાર કરી લઈશું. ઝીણી પતલી સેવ લીધી છે સો ગ્રામ, થોડા શેકેલા સિંગના દાણા લઈશું, સિંગના ગોળા જે આવે છે ગ્રાઇન્ડર જારમાં ભરીને મિક્સ કરી લઈશું. એના અંદર હળદર નાખીશું, એક ચમચી મરચું, એક ચમચી જીરું નાખીશું અને એક ચમચી મીઠું એડ કરી લઈશું. હવે આપણે જે તૈયાર કરી હતી એ આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. લીલી ડુંગળી લીધી છે કટ કરેલી, થોડી જ એડ કરીશું. બધાને સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ રીતે મસાલો સ્પ્રેડ થઈ જાય આખા મસાલામાં, એ રીતે મસળી લઈશું. હવે રીંગણના ચાર ભાગ કરેલા છે, બે કટ મૂકીને એમાં આપણે મસાલો સરસ રીતે ભરી લઈશું, જેથી રીંગણમાં સરસ એવો સ્વાદ આવી જશે. એક પછી એક આપણે બધા જ રીંગણમાં મસાલો ભરી દઈશું. દોસ્તો, હાલ શિયાળામાં નવી નવી શાકભાજી આવી છે, તો જરૂરથી આ શાકભાજી લાવીને આ ઊંધિયું બનાવીને ટ્રાય કરજો, ચોક્કસથી તમને મજા આવશે. મસાલો ભરવામાં આપણે કોઈ પણ જાતની કંજૂસી કરીશું નહીં, સરસ રીતે મસાલો ભરીશું. એકદમ ભરવા બેંગન જેવો મસાલો આપણે ભરીને તૈયાર કરીશું. દોસ્તો, આપણે રીંગણ ભરીએ છીએ ત્યાં સુધી આ વિડીયોને જરૂરથી એક લાઇક આપી દેજો. જોઈ શકો છો કે સરસ રીતે આપણા રીંગણનો મસાલો ભરાઈ ચૂક્યો છે. આપણે આ મસાલામાં ઓલરેડી શેકેલી સિંગનો ઉપયોગ કરેલો છે, તો આપણને મસાલો કંઈથી પણ કાચો લાગશે નહીં. ચાલો તો હવે મુઠિયા માટે લોટ તૈયાર કરી લઈએ. સો ગ્રામ ભેળું લીધું છે, એમાં લગભગ બેથી ત્રણ ટીસ્પૂન તલ લીધા છે. લગભગ અડધો કપ જેટલી લીલી મેથી લઈ લઈશું. એમાં લગભગ વીસથી ત્રીસ ગ્રામ બેસન એટલે કે ચણાનો લોટ લીધેલો છે. અઢીસો ગ્રામ ઘઉંનો લોટ લઈશું. હવે મસાલો એડ કરી લઈશું. એક ટીસ્પૂન સોલ્ટ લીધું છે, હળદર, મરચું, જીરું બધું એક જ ટીસ્પૂન લઈશું. એમાં કોથમીર એડ કરીશું, અડધી ચમચી ઓઇલ અને ઈનો એડ કરીને સરસ રીતે આ લોટને મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી નાખતા જઈને કઠણ લોટ તૈયાર કરીશું. બહુ કઠણ પણ નહીં અને બહુ નરમ પણ નહીં, માપનો એવો કઠણ લોટ આપણે તૈયાર કરીશું. ઘઉંનું ભેળું યુઝ કરવાના લીધે આપણો જે લોટ તૈયાર થશે એ થોડો દરદરો હશે. એ જ ટેક્સચર આપણે જોઈએ છે આપણા મુઠિયા માટે. જ્યારે લોટ બંધાય છે ઉપરથી થોડું તેલ એડ કરીને સ્મૂથ કરી લઈશું આપણે લોટને. નાની નાની સાઇઝના, મીડિયમ સાઇઝના ગોળા વણી લઈશું મુઠિયા માટે. આપણે ગોળ ગોળ વણીશું. તમે તમારી પસંદના શેપ અને સાઇઝમાં મુઠિયાને વણી શકો છો, પણ જો મુઠિયા જો નાની સાઇઝના હશે તો એને કૂક થવામાં વાર નહીં લાગે, ઇઝીલી કૂક થઈ જશે. એક મોટી કઢાઈમાં તળવા માટે કુકિંગ ઓઇલ લઈ લઈશું. તેલ બરાબર આપણે ગરમ થવા દઈશું.
મીડિયમ હીટ ઉપર રાખીને આપણે આપણા બધા જ મુઠિયા તળી લઈશું. મુઠિયાને સારી રીતે તળાવવા દઈશું, કેમ કે જો કાચા રહી જશે તો પછી આપણા ઊંધિયામાં સ્વાદ નહીં આવે. તો ઉતાવળ આપણે નહીં કરીએ, એકસાથે બધા જ મુઠિયા તળવા માટે મૂકી દઈશું અને લગભગ સાતથી આઠ મિનિટમાં ગોલ્ડન બ્રાઉન થઈ જશે, એકદમ ક્રિસ્પી થઈ જાય, એનો અવાજ આવવા માંડે એટલે આપણે એને નીકાળી લઈશું. તો આપણા મેથીના મુઠિયા હવે તૈયાર છે. તમે જોઈ શકો છો કે આનો કલર કેવો છે. બહાર રહેશે એટલે એનો રંગ પણ થોડો ડાર્ક થશે, પણ તમે જોઈ શકો છો કે કેવા ક્રિસ્પી લાગે છે, એકદમ દરદરા થયા છે આપણા મેથીના મુઠિયા. હવે નેક્સ્ટ સ્ટેપમાં આપણી પાસે જે પણ કંદ સુરણ રહેલું છે એને આપણે તળી લઈશું, કેમ કે કંદ સુરણ હોય છે એ બહુ સખત હોય છે, ઇઝીલી કૂક નહીં થાય, તો આપણે એને ફ્રાય કરી લઈશું, જેથી એનો સ્વાદ પણ બમણો થઈ જશે અને સરસ રંગત અને ટેક્સચર આપશે આપણા ઊંધિયામાં. તો સૌથી પહેલાં આપણે સુરણ અને ગાજરને તળી લીધા, એના પછી આપણે શક્કરિયાને પણ એ જ રીતે તળી લઈશું. લગભગ બેથી ત્રણ મિનિટ સુધી તળશો એટલે સરસ રીતે ફ્રાય થઈ જશે. ગોબીને એટલે કે ફ્લાવરને આપણે તળી લઈશું. ત્યારબાદ આપણે રતાળું પણ તળી લઈશું. રતાળું જે હોય છે એમાં ખૂબ જ ચિકાસ ભરેલી હોય છે, જે તમે એમને એમ યુઝ કરશો તો તમારું પૂરું શાક જે હશે, ઊંધિયું હશે, એ એકદમ ચિકાસ ભરેલું થશે. તળવાથી એની ચિકાસ નીકળી જશે, તો એ તળી લઈશું. ત્યારબાદ આપણે કેળા લીધા છે. કેળાને વધારે નહીં તળી, જેટલું બીજું કંદસુરણ તળ્યું હતું એની કમ્પેરિઝનમાં બહુ ઓછું તળવાનું છે, કેમ કે તરત કેળા ઢીલા થઈ જતા હોય છે. તો આપણું બધું જ કંદસુરણ ફ્રાય થઈને તૈયાર છે. તો સાઈડમાં આપણી જે જે પ્રિપરેશન હતી એ થઈને તૈયાર છે. આપણે મુઠિયા તળી લીધા છે, રીંગણ તૈયાર કરી લીધા છે. તો હવે આપણે શાક બનાવવા જઈ રહ્યા છીએ. આપણે અહીંયા લીલો વઘાર કરવાના છે. લીલો વઘાર શું હોય છે થોડી જ વારમાં જાણીશું. બે ટેબલ સ્પૂન કુકિંગ ઓઇલ લઈને આપણે રાઈનો વઘાર કરી લઈશું. એમાં આપણા જે આખા મસાલા હતા એટલે કે તજ, લવિંગને હતું એ નાખી દઈશું. એના પછી આપણે સુરતી પાપડી છે, તુવેર પાપડી છે, વાલોળ પાપડી છે, એ બધી પાપડી અને લીલું લસણ પ્લસ કોથમીર, એટલે કે બધી જ લીલી વસ્તુઓ આવી ગઈ આમાં. તો આપણે આને લીલો વઘાર કહીશું. હવે બે ટીસ્પૂન કશ્મીરી મરચું લઈશું, એક ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન ગરમ મરચું, એક ટીસ્પૂન હળદર અને એક ટીસ્પૂન ધાણા જીરું લઈ લઈશું. એને સરસ રીતે મિક્સ કરી લઈશું. થોડી ખાંડ સ્વાદ માટે ઉમેરી લઈશું. આ ખાંડથી આપણું જે ઊંધિયું છે એ ગળ્યું નથી બનવાનું, પણ એ સ્વાદને બેલેન્સ કરશે. પછી એમાં આપણે થોડું પાણી ઉમેરીને એને થવા દઈશું. જે આપણે તળવા માટે તેલ યુઝ કરેલું હતું એ તેલનો ઉપયોગ આપણે હવે કરી લઈશું.
થોડા કાજુ બદામ નાખી દીધા છે અંદર. પછી બીટ જે આપણે તળ્યું ન હતું એ નાખી દઈશું અને બાકી બધા જ તળેલા કંદ સુરણ હતા એ આપણે એડ કરી લઈશું. ઉપરથી મસાલા એડ કરી લઈશું, કેમ કે હવે શાકભાજી વધી ગઈ તો આપણે મસાલા એડ કરી લઈશું. મસાલા આપણે પહેલાંના જ માપમાં લીધા છે. એના ઉપરથી આપણે જે સ્પેશિયલ ઊંધિયાનો મસાલો મળે છે માર્કેટમાં એ મસાલો એડ કરી લઈશું. આપણે લગભગ બે ટીસ્પૂન જેટલો ઊંધિયાનો મસાલો એડ કરેલો છે. આ બધી જ વસ્તુઓ શાકમાં એકરસ થઈ જાય એના પછી આપણે આપણા રીંગણ એડ કરી લઈશું. અલગ અલગ જગ્યાએ રીંગણ મૂકીશું જેથી સરસ રીતે કૂક થઈ જાય, મસાલો સરસ રીતે કૂક થઈ જાય. જે રીંગણ ભરવાનો મસાલો હતો એ થોડો એક્સ્ટ્રા એડ હોય તો એ આપણે નાખી દઈશું, એનાથી આપણી ગ્રેવી પણ જાડી થઈ જશે. બફેલા બટાકા નાખી દઈશું. મરચું મસાલો એડ કરી લઈશું. લગભગ બેથી ત્રણ ટીસ્પૂન આપણે કાશ્મીરી મરચું કલર માટે એડ કરેલું છે અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું. લગભગ ત્રણથી ચાર ટીસ્પૂન આપણે મીઠું યુઝ કર્યું છે. એમાં આપણે ટામેટાના ટુકડા અને મુઠિયાનો થોડો જીરો, બે ત્રણ મુઠિયાનો આપણે જીરો બનાવી લઈશું અને એ નાખીશું, જેથી આપણી ગ્રેવી એકદમ સરસ જાડી થઈ જશે. કોઈ પણ જાતની ઉતાવળ કર્યા વિના સરસ ધીમા શેકે મીડિયમ કે સ્લો હીટ ઉપર આપણે આ શાકને થવા દઈશું. ઊંધિયાને સરસ રીતે થવા દઈશું. બધી જ શાકભાજીનો રસ એકબીજામાં મળી જશે અને ત્યારે જ સરસ એવો સ્વાદ આપણો તૈયાર થશે. હવે ઉપરથી નાખવા માટે વઘાર એડ કરી લઈશું. વઘારિયામાં થોડું તેલ લઈશું, એમાં હાફ ટીસ્પૂન જીરું, આખું જીરું એડ કરેલું છે. બે આપણે સૂકા મરચાં એડ કરીશું, હિંગ નાખીશું, બે ટીસ્પૂન જેટલા તલ નાખીશું. કાશ્મીરી મરચું નાખીને આપણે આ વઘારને આપણા ઊંધિયા પર સ્પ્રેડ કરી લઈશું, જેથી આપણું ઊંધિયું એકદમ ફ્લેવરફુલ બની જશે. દોસ્તો, ગેરંટી છે કે તમે આ રેસીપી, આ અમારી રેસીપી ટ્રાય કરશો તો ચોક્કસથી તમને આ રેસીપી ખૂબ જ ગમશે અને તમને રોજ ઊંધિયું જ ખાવાનું મન થશે. પાછળથી આપણે લીંબુનો રસ થોડો લીધો છે, લગભગ ત્રણથી ચાર ટીસ્પૂન, અને કોથમીરની ગાર્નિશ કરીશું. સરસ રીતે પકવી લઈશું આપણા શાકને. આપણું ઊંધિયું તૈયાર છે. દોસ્તો, તમને આજની રેસીપી કેવી લાગી અમને કોમેન્ટમાં જણાવજો. અમારા માટે કોઈ પણ સજેશન હોય તો પણ અમને કોમેન્ટમાં જણાવજો. અમારી લાસ્ટ રેસીપી તમને કેવી લાગી એ પણ અમને જણાવો અને આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ગુજરાતી કુકિંગ વિથ કવિતામાં જોઈન થવા માટે આપ સૌનો આભાર.